તો બધાને જય માતાજી, જય મેલડીમાં. તો અમારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે જો આજે સવારમાં વહેલા વહેલા વાડિયા તો કામ હતું એટલે આવ્યા છીએ ને બધું કામ બધું રાંધવાનું, કચરા પોતાનું એવું બધું કરીને આવ્યા છીએ, વાસણ ધોવાનું હતું બધું. અને અત્યારમાં વાડી આવતા રહીશે. આજ કે આપણે હે ને લસણ ખોદવાનું છે અને મેથી લેવાની છે. આજ તમારે રીધુ હતી ને વાડી આવી કા રીધુ? અને રીધુ અહીંયા શું હે? તો મિત્રો, અમારા પડામાં હે ને એક શું કહેવાય, હોલાડીના બચ્ચા હે. તે જા એટલામાં તો અમે હે ને જીરું ઊભું રાખી દીધું હે. જો અહીંયા બેઠી ઉડતી નહીં, એના બચ્ચા નાના નાના હે ને પાલવા હાથથી ને ઉડતી ને જો કેવી બેઠી હે. જો એ ઉડી ઉડી. કેટલા હે ઈંડા? 6 ઈંડા હે. અને એટલામાં મેં જીરું ઊભું રાખી દીધું હે, બસારીના ઈંડા મોટા થઈ જાય. તો મિત્રો, આપણે જો લસણ ને એવું આપણે આજે ખોદવાનું છે એટલે તો આપણે વાડી આવ્યા છીએ ને અમારા રશ્મિતાબેન જો મેથી ઉપાડવા માંડ્યા છે. આપણે જાજી મેથી નથી વાવી, થોડીક જ વાવી એટલે એને તો ઉંબરતા વાર નહીં લાગે. અને અમારા રિદ્ધુબેન જો એને વાડીએ મજા જ આવી જાય એટલે જો એ તો જાણતા ફરતી. અને ગૌતમના પપ્પા એ જો લાપણ રહ્યા, એમને મોટર ચાલુ કરી, એમને આજ રજકામાં પાણી વારવાનું છે એટલે આજ એમને પાણી પાશે ને અમારા રશ્મિતાબેન જો મેથી ઉમરવા માંડ્યા છે. કંઈક અમારા ગામડાની ખેતી આવી હોય, જો મશીન ચાલુ થઈ ગયું છે ઉંબરવાનું. આપણે પણ ઉંબરવા માંડી, પોસું પોસું હે એટલે ઉંબરવાની મજા આવે કા. તો જો અમે પણ ચાલુ કરી દીધું મશીન. અને પછી આપણે ધોકાવીને કાઢી નાખવાની. અને આ બાજુ કંઈક અમારું લસણ હે, લસણ હોતીને ખોદવાનું હે. લસણ તો બરાબર થયું નથી, ખોદવું તો પડશે. હા, તમારે શું કામ કરવાનું?
પાણી વાળવાનું જો મોટર ચાલુ કરી છે અને પગમાં કાંટો વાગી ગયો છે. કાંટો
ક્યાં વગાડીને આયા?
શી ખબર, કાલ વાગી ગયેલો, દુખે બહુ, કાંટો પડશે. પિન
પિન તો છે, કાંટો કોણ કાઢી છે? રીતુ, રીતુ કાંટો કાઢી દેશે? તાર પપ્પાને કાંટો કાઢ દે.
રીતુને શું આવડે? રીતુને શું આવડે? કરી તું.
આપણે જો મેથી ઉમરી વારી છે અને
મેથી બેથી જાવ દે.
તો મિત્રો, જો એમને કાંટો લાગી જશે તો હવે કાંટો કાઢી દઈએ પેલા, પછી આપણે બીજું કામ કરવી. ક્યાં અત્યારમાં હારે નારે કંદડવા કાંટો લગાડીને આયા.
કાંટો કાલ લાગી ગયેલો મોટે જેત ને.
નીકળો કે ન નીકળો?
આ રહ્યો જો, પણ દેખાય.
ઝીંકો કેવો કાંટો, ઓહો, એવા કાંટા હું આવા જોનને કાઢવાના હોય.
હા, હાર કે કેવો કરું તું?
આમ કરો તો કેવડો આમાં જાય દેખાતો નહીં, ઝીણકો એવો જ છે.
હજીન કો કાંટો હે નહીં. આ રહ્યો.
તો મિત્રો, જો કાંટો તો એમને હાથે કાઢી નાખ્યો છે ને, હવે આપણે છે ને કામ લેવાનું છે.
લાય તને કાઢ દો કા.
તો આપણે સોરીને એવું બધું લાયા છે ને, સોરિયાને જે એવું ઠેકાણું છે ને બરાબર કે ડખક ડખક થાય. તો જે આ પેલા છે ને અમને સોરિયું નાખી દો. હાલો હાલો, આ સોરિયું નાખી દો, ફીટ કરી દો.
પણ સોરી, આમ આમ કરો કે ફિટ થઈ જાય ઓટો.
ન થાય એ ડખક ડખક થાય, જોત ખરા. એ ખોદવા ટાણે એ પાછું હલે.
આવું ન થાય પણ.
બોલો, એમને ફીટે કરી વાર્યું, કેવું કરી વાર્યું. આમ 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 ખોદવાનું થાય.
હે, તાર નાક વાટે એવું સોરી લઈને આવ્યો.
તે પરીન કાકાની એવું છોર્યું હતું. તો મિત્ર, જો આપણે હે ને
એ પેલા કારો ઉખાડ નાખ સોરી આવે.
આ પારે આવડું લસણ હે, તેમાં આ કેરામાં કેવડું છે?
ક્યારામાં આવું.
ઓણ તો અમારે લસણમાં કાંઈ હે જ નહીં.
વાયુ છે એ બાજુ આપણે.
હાચી વાત છે, કારણ કે અમારે આ બાજુ હે ને બરાબર લસણ નથી થતું. આમ ઓલી બાજુ રજકાન ઓલી બાજુ આવી ને તો એ બાજુ સરસ થાય લસણ. તો ચાલો મિત્રો, આપણે હે ને હવે લસણ ખોદવાનું કામ લઈ લેવી, નકર પછી તડકો થઈ જશે ને તો પછી નહીં ઉકલે.
તડકો થઈ ગયો.
પણ લસણ એવું છે ને એટલે ન ઉકલે. પણ આમાં ખડાઈ એવું છે કેરામાં, જોત ખરા.
આ કેલ બધા હું કાપી નાખજો.
શું કાપવાનું? આ કિલ
હા.
કાપવો પડે, નકર આ બી ખરી જાય. તો આ જો આ કેટલું બી આમાં હે, આ બી રહ્યું, આ લોંદા લોંદા ખરે તો પોર કેટલું ઉગે, એટલે આ કાઢવો પડે.
વેરી.
પછી શું કહી જાય એટલે આને હરગાઈ નાખવાનો. તો ચાલો મિત્રો, હવે આપણે હેને લસણ ખોદવાનું ચાલુ કરી દઈએ.
જો મિત્રો, લસણ ખોદવાનું ચાલુ કરી દીધું ને એને કાપવાનું ચાલુ કરી દીધું. લસણ ખોદતી નથી, કાપી નાખે.
પણ આ લસણ તો જુઓ તમે,
પણ એવું જ થયું હે લસણમાં.
જીવ હાસવી હાસવીને કાઢવું પડે લસણ એવું ને. અરે, આ બશાર કપાઈ ગયો તો લસણ.
મને ખબર જ હતી કે તેમ કાપવાના.
સોયરી પાસે એવું હે ને એની વાત ન થાય એવું.
અને આ જો આ બાપા આ બાપા જ કરે. પગમાં બાંઠો બાંઠો લાગે ને જીરાનો તો એમ કે આ બાપા.
હાથ પાડે.
હા, હું શું ઉડાડું? બલૂન ક્યાં હે? બલૂન ક્યાં? શું આવ દઉં, આવ દો, માથે માથે આવ દો. જેજુ લઈ લો, લઈ લો, લઈ લો. હા, માથે પડવાનું હે.
તને આવડે ઉડાડતા?
માથે પડશે, રહેવા દે ને. જડ તો ક્યારે ઉમરી લીધો હે લસણ તો. લસણ નીકળ્યું જો આવું નાનું નાનું. કેટલું લસણ થાય છે? હે, 50 મણ થઈ જશે. હે, લસણ વાળા
લસણ એવું છે ને એટલે 50 મણ થાય.
થાય ને. 9:30 થયા ને આવડાને ભૂખ લાગી હતી, ખાવાય બી.
9:30 નો કહેવાય
લાય તારે તો.
તો
એટલે બપોર સડી ગયા એમ કહેવાય.
ખોટું ખોટું. હે, મારે જેની હે ને કપાય છે ને એ આવશે જ તે બ્લોગમાં.
હાલો. ના, વાડીએ હો.
અને રીતુ ડિસ્કો કરતી હતી, તારે રશ્મિતાના ફોનમાં ફોન આવી ગયો. કા કરતો રીતુ, કરતો.
ના, હું વાડીએ હો, લસણ ખોલવા આયા. ના, એ નથી.
બટેટાનું શાક દેખાડો.
બટેકાનું શાક છે અને આ રહી સોરેલું કરે બાજરાના રોટલાનું. અને સાઈઝ તો લાયા નથી, નથી લાયા.
ઓલી શું ખાધું ધૂળ?
કેમ ખારી કરી રીતુડીને?
ઈ ચાની પૂછતી હતી મારા પપ્પા ચાઈ ગયા, તે અસ્મિતા બેન કે તાર પપ્પા ઘરે વહી ગયા, ઈ કે વયા ગયા, તો એમાં ખારી થઈ ગઈ.
ના મારે ઠેફા ગોતી ગોતી.
ખારી અસ્મિતા ફૂયા કરે ને મારે મને.
એ રીતુ કાં ખારી થઈ ગઈ? હમ
ઈ એમ તાર પપ્પા આયા, પપ્પા વારી પપ્પા બહુ સાંભળી જાય.
મને મારવા આવે છે. હા હા, બહુ ભૂંડી થઈ ગઈ. એટલે પણ હજી આમ જો કેવડું ટેપવું પડે, ટેપવું પડે એમ તો.
એવડું મોટું ટેવ એને ધ્યાન
કાંઈ સારો કરતા આવડે
મૂકીને વહી ગયો તો.
એટલે પણ ઓય બાપા, પગમાં તો ઠોક્યું.
આ કાઢી કે ના.
એટલે કેટલું મારવું તારે?
ખારો થઈ ગયો, ખારો છોકરો ખારો થઈ ગયો, ખારો થઈ ગયો. તો મિત્રો, તો મેં બધો રજકો પાઈ દીધો, રીધું આંખ્યું હાથ રાખ્યો હોય. મેં બધો રજકો પાઈ દીધો ને આ રીધું તો નખરા કરી માથે બે જઈ હેઠે તો ઊભી નથી રહેતી. આંખ્યું તો ખોલ મારી રીધું. અને આ બાજુ જો આ લસણ હજી ખોદી નથી, અમે બધો રજકો પાઈ દીધો તો. લે રીધું, જો તો જો તો કેમ કરે આમ રાખ.
તો મિત્રો, જો આપણે લસણનો કેરો ખોદી નાખ્યો છે ને આ બાજુ જો કરી બના ઓલા કોરિયું કહેવાય કા, આમાં રશ્મિતાબેન કોરિયું બાંધતા આવે છે ને બધું કામ થતું આવે આ બાજુ બધું. તો અમે જો આટલો કેરો રહ્યો છે. હા, અત્યારે લગીને મેં એકલા એકલા ખોદ્યો, હાંફ સડી ગયો. અત્યારે જો આ માથે હાથ રાખવા આવ્યા છે ખોદાવા.
માથે હાથ રાખો ને, મને એમ તને ટેકો દો બોલે તો કેવું
અને જો આ પૂરી બનાવવા વાળા અહીંયા રહી ગયા. તો મિત્રો, જો હવે આપણે હવે થોડુંક રહ્યું છે ખોદવાનું, તો હવે એટલું ખોદવું એટલું એમને ખોદવાનું છે. હવે હું તો થાકી રહી, હાથ સડવા માંડ્યો હે અને તડકો થોડોક ફૂલ થઈ ગયો છે.
તડકો થઈ ગયો, તડકો તડકો લાગવા માંડ્યો છે.
તડકાનું કામ નથી થતું કા, તડકો બહુ લાગી જાય.
તને બહુ લાગે તડકો. આમ
રીતુ, તને તડકો ના લાગતા?
જો રીત.
રે રીતુ કે ના લાગતા? અસ્મિતાબેન, તમને ના લાગતા? હા, અસ્મિતાબેનને બહુ તડકો લાગે. અને ગૂંથવાનું હોય પણ ગૂંથે એવું લસણ હે નહીં, એટલે ગૂંથું નહીં, એટલે ચિંદડેથી પાદરી કોરી બાંધવારી છે, કારણ કે અમારું લસણ બરાબર થયું નહીં, નકર હે ને અને ગૂંથીને ઓલું કરવું પડે.
તો જો મિત્રો, લસણ ખોદી નાખ્યું ને આ પૂરી બાંધવા માંડ્યા આમાં. હા, કેટલું લસણ થયું?
આ લસણના ગાંઠિયા સોપા એવડા ગાંઠિયા થયા.
લસણ બગડી ગયું હતું. આને હરખી ધ્યાન જ નથી દીધી લસણમાં.
કોને મારે થોડી ધ્યાન દેવાની હોય.
તે તો કોણ દેવાની લીધો તો શું કરસ?
અમે સોપ આયા હતા છોપીને, અમારે બીજું કઈ ના હોય, પાણી પાવાના, પાણી પાવાનું હોય.
ચિંદડા જ લાયા.
આમાં સાણિયા ખાતર નો નાખવું પડે.
નાખવું પડે.
નાખ્યું જ ના, આપણે નાખ્યું તો સાણિયા ખાતર.
ખાસી વાત, સણિયા ખાતર ને આપણે ઓલા પણ ઓલામાં પોર પરાર વાયું ત્યારે સણિયા ખાતર નાખ્યું હતું એમાં.
એમાં નહીં, એમાં નહીં, આઈ લાગે.
આમાં વાણ સણિયા ખાતર જ નથી નાખ્યો.
સાણિયા નો કહેવાય, સાણિયા ખાતર કહેવાય.
સણિયા સણિયા સણિયા. રીતુ, ચિંદડું લાવ ઓલું. લાય લાય, આ રીતુ કામ કરવા આવી છે. આ તો રીતુને તડકો નથી લાગતો કા?
લાગ્યું.
હે, તડકો નથી લાગતો રીતુ?
હું લાગ્યું?
તડકો લાગે.
હું લાગ્યું?
એને બોલવા
ખારી છે, ખારી ખારી, પપ્પા જેવી ખારી છે.
હું નથી ખારો.
તમારી તો વાત જ ન થાય.
ખારો હોય તને રાખો જ ન હોય, રાખી જ ન હોય તને.
એ તો હું તો હારી,
કાચીમ
તમને કોઈ ન રાખે.
તને ન રાખે.
હું હારી એટલે જ મને રાખે એમ તમે.
ના પણ
ઓલું સ્વારી લઈ લીજો ઓલા કાકાની.
લજામ તાર મમ્મી પાસે. અમારે રીતુ ઘણું કામ કરે કા રીતુ?
મૂક જાવ.
ખારી થઈ જાય એટલી વારમાં.
સોડ્યું કે કામ. ભાઈ
રીતુ નાલા ગાણી સડાઈ દો. હે રીતુ,
ચડાવો ચડાવો રીતુને. હું શું કરજે વા, હું શું કરજે?
રીતુને સડાઈ ગાડી.
ઉતર ચડાય છે ને ઉપર એ પણ પડી.
અમાર ફોન લઈ લીજો.
હમ.
બહુ ઘણું ચોકર નાખ્યું.
હાલો, ગાડી ઉપાડો રીતુબેન. રીતુ ઉપડાવો.
અલે રીતુ તો આખી ટીંગ.
આ ગીતા ભાઈ
કા હોય થયું? ઠીક છે રીતુ,
હાલો ચડાવો હાલો.
આ તો મેં દેવા છે પકડતી નહીં ગાડી ટીંગે રે હોય.
રીતુ હું થયું? હાલો હવે ચીંગે જવાનું.
ઘર ભેગા.
હા હા હા, તડકો લઈ ગયો. ઓહો.
તાર પપ્પા તેલ લેવા.
હાલો હું તેલ લો. હાલો ખંભા ઉપર બેવાનું છે કે તેડવાનું? હે
હે, ઓલું સુવારિયું લેવાનું છે.
શું? હા એ લેતો હાલો.
જો રીતુ બે જ ખંભા માથે પાછી. શું કરસ તું? ઘોડો આંકસ? હે? હાલ આપણે તાર મમ્મી મત થઈ જાય. એટલે નાકમાં શું નીકળ્યું લીધું? હમ? આમાં જો જીરું કાઢી નાખ્યું પરવીન કાકાની. તો વાડીએથી આવીને હે ને ઘડીક ખોઈ ગયા હતા અને વાડીએથી તો 1 વાગ્યાના આવી ગયા હતા, પણ પછી ઘડીક ખોઈ ગયા હતા અને અત્યારે પાછા વાડીએ ચાલતા થઈ ગયા હતા દાંતરડો લઈને. ઓલું નથી કહેતા કે વીરને જરી ભરેલા દાંતડા. અને આ બાજુ જો ગૌતમ ને બધાય આઈસ્ક્રીમ ને ગુલ્ફી ને બધાય ખાય છે, રિંકલ ને બધાય. અને હવે પાછા અમે વાડીએ જ હાલતા થઈ ગયા છે. થોડીક જાહેર વાઢવાની છે ને, જાહેર વાઢી નાખ્યું ફટાફટ, થોડું વાંકવાનું છે. તો આને વાડીએ આવવાનું છે ને દુકાનમાં કરીને તરબૂચ ખાય.
ભૂખ લાગી, ખાવ તો.
મને જ દ્યો.
મફતનું તરબૂચ ધાર્યું તું ફ્રીજમાં તે લઈ લીધું.
છે મેં ઉપર લીધું. મનીષાની દુકાનમાં તરબૂચ લઈ લીધું. મનીષા મને જ દે.
ફ્રીજમાં
ફ્રીજમાં પડ્યું હોય તો મૂકવાનું થોડું હોય.
એમાં નહીં ઓલા.
કયા ફ્રીજમાં છે? આ ફ્રીજમાં? હા, કઈ હે 10 વારી
મોટરસાયકલ મૂકીને ચાક લઈને જાય.
લઈને જાવ ને.
એમાં તે આપણે હાલીને જવાનું હે અને ઉપાડવા જવાનું.
હા હા
હા, લાવો.
લ્યો, બોર પડી. બોર પડે.
બહાર તો પડે તે ને, અહીંયાથી ઉપાડી લાવવું ખરું ને.
બાદર જનું પડી લાવે. બાદર જનું પડી.
કાંઈ બા દરવાજાનું ઉપાડ ને મોટરસાયકલમાં અહીંયા મૂકીને આવે છે.
એક ગાડી ઉપાડી લઈને આવે, મેં મૂકીને આવે.
અને હાલો તમારે તરબૂચ ખાવું હોય.
બસ નકરી ચીર દ્યો. ના કહું.
હાલે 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 હાલે
આ માર ભાઈ
હાલો તમારે ખાવાને જ.
હાલે.
આવી ગઈ.
આ દુકાનમાં હાલો ને.
જો ગુલ્ફી લઈ લીધી, માવા મલાઈ દુકાન વાળા પૈ પૈસા લઈ લે, બીજા પાછા દે ફટાફટ.
ઓ યા,
ત્રણ ના લઈ લો.
તો અમે આવી ગયા વાડીએ, હાથમાં જરી ભરેલા દાંતડા લઈને. જો જરી ભરેલા ને, જરી ભરેલા દાંતડા લઈને આ એક ક્યારો હું વાઢવાનો છે જાહેરનો, તે આવી ગયા છે ને અમને મેડમે ચાલુ કરી દીધું વાઢવાનું. અને આપણે તો હજી મુહૂર્ત જોવું પડે ને કા.
તમારે મુહૂર્ત જ જોવું પડે ને પછી ચાલુ કરાય. અમારે મુરત બુરત જોવાનું હોય ને એટલે તારે કરી દે.
તો હાલો ફટાફટ જાહેરનો ક્યારો વાઢી લેવી ને ઘર ભેગા થઈ જઈ અને 5 વાગ્યા વાટવા આવ્યા. જો મિત્રો, જાહેર વાટ લીધી, રાજી થઈ જઈ. દાંતડું હમણો તરી ભરેલા દાંતરડા કે તો.
એવું ન કહેવાય. આપણે ખેડૂતને દાવું કામ કરવાનું જ હોય.
એવું. તો મિત્રો, જો આ એક બાર્યું હું વાડી વાર્યું છે અને હવે ગા હાટું ખડ લઈને જવાનું ઘરે. એ રહ્યું ને, નજર ન લાગે ને તેમાં એ જોડા બાંધવાના.
જોડા કોના બાપુના બાંધી રહ્યા?
હા.
સંપલા એક જોડી ટીંગાડી, એક જોડી જોડા. એમાં મરચીમાં બાંધેલા.
મરચી માતા તે રોટાવેટર આવ્યું ને મેં લઈ લીધા.
તમારે પહેરવા લઈ લો પાછા.
ના ના, મારશે મારશે.
સારા હે.
જાય રે, મસ્ત કના ચંપલ. આપણને એવા જોડા ન ફાવે. તો મિત્રો, આપણે અહીંયા આપણો બ્લોગ અમે પૂરો કરશું અને બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને બાય બાય. મળશું એક નવા બ્લોગમાં. Bye bye.